Ranavav station plot વિસ્તારમાં આંબેડકર નગર ખાતે વીજ ધાંધિયા જોવા મળતા હતા, જે અંગે Gujarat News પોરબંદરમાં અહેવાલ પ્રસારિત થતાં જ વીજ તંત્રે પ્રશ્નનો ઉકેલ લાવવા પ્રયાસ હાથ ધર્યા છે. રાણાવાવ સ્ટેશન પ્લોટ વિસ્તારમાં આંબેડકર નગર ખાતે વીજ ધાંધિયા જોવા મળતા હતા, જેમાં પૂરતો વીજ પુરવઠો ન મળતો હોવાથી કેટલાક વીજ ઉપકરણો ચાલુ પણ થતા ન હતા. આથી સમસ્યાનું નિરાકરણ કરવા સ્થાનિકોએ પીજીવીસીએલ તંત્રને રજૂઆત કરી હોવા છતાં ઉકેલ આવતો નહોતો. તે અંગેનો અહેવાલ Gujarat News પોરબંદરમાં પ્રસારિત થતાં જ કામગીરી શરૂ કરવામાં આવી છે.
મકવાણા છે. કાલે અમે પીજીવીસીએલની ઓફિસે રજૂઆત કરવા ગયા હતા કે અમારે ટીસીનો ફોલ્ટ છે, એટલે ટીસી પણ કાલે પણ બદલાવી આપ્યું અને આજે પણ પાછું બદલાવ આવ્યા, ફોલ્ટ રાતના થઈ ગયો એટલે. અને જીટીપીએલનો આભાર માનીએ છીએ, પણ પીજીવીસીએલનો પણ આભાર માનીએ છીએ. કામ સારું કર્યું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
રાણાવાવ પીજીવીસીએલ તંત્ર દ્વારા તાકીદે ટ્રાન્સફોર્મર ઊભું કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિકોએ Gujarat News પોરબંદરનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજુ કારાવદ્રા, Gujarat News, Ranavav.